પંજાબના અમૃતસરમાં શ્રી ગુરુ રામદાસ ઇન્ટરનેશનલ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળવા પામી હતી, ત્યારે પોલીસે ચોવીસ કલાકમાં આરોપીની ધરપકડ કરવામાં સફળતા મેળવી હતી. તો અમૃતસર પોલીસની ટીમે ફિરોઝપુરથી ગુરદેવસિંહ નામના યુવકની ધરપકડ કરી છે, જ્યારે તેના અન્ય બે આરોપી સાથીઓની શોધખોળ ચાલી રહી છે. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, અમૃતસર એરપોર્ટને ઈમેલ દ્વારા આ ધમકી આપવામાં આવી હતી. ઈમેલ અમૃતસર એરપોર્ટ ઓથોરિટીને મોકલવામાં આવ્યો હતો. ઈમેલમાં આરોપીઓએ એરપોર્ટમાં વિવિધ સ્થળોએ કુલ છ બોમ્બ પ્લાન્ટ કર્યા હોવાનો દાવો કર્યો હતો. તો આરોપીએ કહ્યું હતું કે તેમને એક કરોડ રૂપિયામાં આપવામાં આવે, નહીં તો તેઓ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેશે. ઈમેલમાં આપવામાં આવેલી માહિતી અમૃતસર પોલીસ સાથે શેર કરવામાં આવી હતી, જે બાદ અમૃતસર પોલીસનું સાયબર વિભાગ એક્ટિવ થઈ ગયું હતું. તો અમૃતસર પોલીસની સાયબર ક્રાઇમ ટીમે ઈમેલ મોકલનાર વ્યક્તિની શોધ શરૂ કરી હતી. આઈપી એડ્રેસ પરથી આરોપી વિશે માહિતી મેળવવામાં આવી હતી. તો આરોપીની ઓળખ ફિરોઝપુરના રહેવાસી ગુરદેવસિંહ તરીકે થઈ હતી, જે પૂછપરછ દરમિયાન આરોપીએ પોલીસને અન્ય બે આરોપીઓ વિશે જણાવ્યું હતું. તો પોલીસ તેમની ઓળખ કરવાનો હાલ પ્રયાસ કરી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.